ખ્રિસ્તમાં વાલા ભાઈઓ અને બહેનો, ફરીને એકવાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે નવમો ચમત્કાર જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કર્યો, જેની નોંધ માર્કની લખેલી સુવાર્તા બીજો અધ્યાય 1થી 12 વચનો જોઈશું, જેની નોંધ માથ્થી 9:1-8, લૂક 5:17-26માં જોવા મળે છે. પરંતુ આપણે માર્કની લખેલી સુવાર્તા બીજો અધ્યાય 1થી 12 વચન જોઈશું કે જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપદેશ આપે છે 1થી 2 કલમ, પ્રીચિંગ 3થી 5માં પ્રભુનું સામર્થ્યને જોઈ શકીએ છીએ, પાવર, અને ચોથા વચનથી 12મા વચન સુધી આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તે કરેલા ચમત્કારને જોઈ શકીએ છીએ, જે પ્રૂફ પ્રભુ ઈસુ ખ્રિસ્ત મસીહ છે એના દાવા તરીકે આપણે ત્યાં જોઈ શકીએ છીએ. આ ત્રણ બાબતોનો અભ્યાસ આપણે કરીશું. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે ચમત્કારો કર્યા, મહાન ચમત્કાર આ એક હતો કે જેની નોંધ બાઇબલમાં કરવામાં આવી છે. અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક લકવાગ્રસ્ત માણસને સાજો કરે છે. આપણે માર્કની પહેલો અધ્યાય એમાં જોયું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કફરનહૂમ શહેરમાં પોતાનું જાહેર સેવા કાર્યની શરૂઆત કરી. 21મી કલમ કે છે, તેઓ કફરનાહૂમમાં ગયા ને તે તરત વિશ્રામવારે સભાસ્થાનમાં જઈને તેમણે ઉપદેશ કર્યો. પહેલા અધ્યાયમાં 21મી વચનમાં આ જોવા મળે છે. તેમણે શહેરમાં પ્રવેશ કર્યો અને તરત જ ઈશ્વરના રાજ્ય વિશે એમણે પ્રચાર શરૂ કર્યો. તે પ્રકરણમાં પ્રભુ ઈસુએ તેમની મહાન શક્તિ પણ દર્શાવી. ત્યાં તમે જુઓ તો છેલ્લી કલમોમાં તેમણે અશુદ્ધ આત્માઓને કાઢ્યા, દરેક પ્રકારના રોગને મટાડ્યા, જે 32થી 34 કલમમાં આપણે શીખી ગયા કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે તે શહેરમાં લગભગ દરેક બીમાર વ્યક્તિને સાજા કર્યા હતા. ખ્રિસ્તે કરેલા ચમત્કારોને લીધે તેમના સંદેશને તેઓ ગ્રહણ કરી લીધો હતો. લોકો ઈસુ શું કરશે તે જોવા અને એ માટે તેમની પાસે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હતા. ચમત્કારને લીધે તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તને શોધતા હતા અને આ ઉન્મદ અને ઘેલછાથી બચવા માટે ઈસુ અને તેમના શિષ્યો કફરનહૂમ છોડીને ગાલિલમાં ઉપદેશ કરવાને ગયા હતા અને એમણે ઉપદેશની ત્યાં શરૂઆત કરી. પહેલો અધ્યાય 38-39 વચન. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આખા ગાલિલમાં પ્રચાર કરીને તેમના શિષ્યો સાથે કફરનહૂમ એ પાછા ફર્યા. બીજા અધ્યાયમાં પહેલું વચન આપણે ત્યાં જોઈએ છે. અને આ શહેર કફરનહૂમ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવન અને સેવા કાર્યમાં એક મહત્વનું સ્થાન હતું. અહીં તેમણે જાહેરમાં પોતાની અધિકારયુક્ત ઉપદેશ કર્યો હતો, ઉપદેશ આપ્યો હતો. કફરનહૂમમાં ઈસુ ખ્રિસ્તે જાહેરમાં એ મસીહ હોવાનો એમણે દાવો કર્યો હતો. અને કફરનહૂમમાં એક સમસ્યા હતી. શું? તો આ શહેર સંદેશ કે મસીહ કરતા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત મસીહા છે અને એમના ઉપદેશ કરતા એ ચમત્કારોને વધુ મહત્વ આપતા હતા. તેઓ ચમત્કાર ઈચ્છતા હતા અને તેઓએ પ્રભુ ઈસુના ઉદ્ધારના સંદેશને નકારી કાઢ્યો અથવા એને નજરઅંદાજ કર્યો. પરિણામે ઈસુએ એ પછી આ શહેર પર શાપ જાહેર કર્યો, જે લૂક 10:13-15 વચનમાં આપણે જોઈએ છે. કારણ કે લૂક 12:48 આ પ્રમાણે કહે છે, જેમણે પ્રભુના હાથમાંથી ઘણું મેળવ્યું છે અને તેનો નકાર કર્યો છે, તેઓ મોટા ન્યાયનો કહે છે સામનો કરશે. તેથી ઈસુ અને તેમના માણસો કફરનહૂમ પાછા ફરે છે. પ્રથમ કલમમાં આપણે જોઈ ગયા કે તેઓ ઘરમાં પ્રવેશ કરે છે. આ ઘર કદાચ પિતર અથવા પિતરના સાસુનું હોઈ શકે. પહેલો અધ્યાય 29મું વચન. તેઓ કોઈ શોર બકોર કર્યા વિના શહેરમાં પ્રવેશ્યા, પરંતુ ટૂંક સમયમાં જ સમાચાર કે છે ફેલાઈ ગયા કે ઈસુ કફરનહૂમમાં પાછા આવી ગયા છે. જ્યારે લોકોએ સાંભળ્યું કે ચમત્કાર કરનાર પાછો ફર્યો છે, ત્યારે તેઓ તે ઘરમાં એક ટોળા ભેગા થયા કે જ્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા. ઈસુ ઘરમાં છે અને ભીડ તેમને જોવા અને તે શું કરશે એ જોવાને માટે ઉમટી પડે છે. મિત્રો, પ્રભુ ઈસુ જ્યારે ઘરમાં હોય છે ત્યારે અદ્ભુત ઘટના અથવા બનાવ બને છે. તો ચાલો આપણે માણીએ આ અદ્ભુત ઘટના શું છે તેની તરફ આપણે દ્રષ્ટિપાત કરીએ. પહેલી અને બીજી કલમ આપણે વાંચીએ. માર્કની લખેલી સુવાર્તા બીજો અધ્યાય 1થી 2 વચન. અને કેટલાક દિવસ પછી ફરી કફરનહૂમમાં ગયા. ત્યાર પછી ચર્ચા ફેલાઈ ગઈ કે તે ઘરમાં છે અને એટલા બધા લોકો એકત્ર થયા કે દરવાજો પણ જઈ શકે, દરવાજા પાસે પણ જગા નહોતી અને તે તેઓને વાત સંભળાવતા હતા. એટલે પહેલો ભાગ આપણે જોઈએ આ પહેલા બે વચનોમાંથી તો એ પ્રીચિંગ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત નું ઉપદેશ કરવાની વાત છે. હવે આ ભીડ કોણ ભેગી કરી શકે? તો આપણે જોઈએ છે કે જ્યારે કોઈ સ્પોર્ટ્સ સ્ટાર હોય, રમતવીર હોય, કોઈ મોટી સેલિબ્રિટી હોય, એટલે કે મૂવીમાં સ્ટારમાં કામ કરતા લોકો છે, સંગીતકાર છે, ખેલ કે જાદુગર અથવા ઉપદેશક, સારા ઉપદેશક હોય તો એ ભીડ એ ભેગી કરી શકે છે. પણ અગત્યનું છે કે ભીડ સાથે એ શું કરે છે તે આપણા માટે મહત્વનું બની જાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ તકનો ઉપયોગ કફરનહૂમમાં પોતાની ખ્યાતિ વધારવાના માટે કરી શક્યા હોત. થોડા ચમત્કારો કરીને લોકોને પોતાના સામર્થ્ય અથવા શક્તિ અથવા પોતે શું કરી શકે છે એ બતાવી શક્યા હોત અને તેઓ વધુ ચમત્કારો એટલે કે અસાધારણ કરતા એ જોવા માટે પણ લોકો આવ્યા હતા અને એ પ્રમાણે લોકો કરી શક્યા હોત. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ બાબત કરી શક્યા હોત કે જે લોકો ઈચ્છે છે. જ્યારે પ્રભુ ઈસુએ તેમને ઉપદેશ આપવાનું શરૂ કર્યું ત્યારે તેમના આશ્ચર્ય અને નિરાશાની તમે કલ્પના કરો. કેટલાક લોકો માને છે કે ઉપદેશ સિવા ઉપદેશની જે સેવા છે એ નિયમિત અને કંટાળાજનક સેવા છે. તેઓ તેવા સમયે એ ખુશ થાય કે જ્યારે ઉપદેશ ના હોય, કદાચ ગીતો અને બીજી પ્રવૃત્તિ ચાલતી હોય એમને મજા આવે, પણ ઉપદેશ હોય ત્યારે લોકો કંટાળો અનુભવે છે. અને એ વાતની દુઃખ છે કે આપણે ઉપદેશ કરતા ચમત્કારને અને બીજી બધી બાબતોને મહત્વ આપીએ છીએ. શું મિત્રો આપણા માટે એવું છે? બીજી વસ્તુ અહીંયા જે જોવા મળે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે ચમત્કારો કરતા એ ઉપદેશ ઘણો મહત્વનો હતો. આપણે જાણતા નથી કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે તે દિવસે શું ઉપદેશ આપ્યો હોય, પરંતુ ચોક્કસપણે આપણે એવું કહી શકીએ કે પહેલા અધ્યાયની 15 અને 16મી કલમ, ખાસ કરીને 15મી કલમ કહે છે સમય પૂરો થયો છે, ઈસુનું રાજ્ય પાસે આવ્યું છે, તો પસ્તાવો કરો ને સુવાર્તા પર વિશ્વાસ કરો. આમ તેમણે કદાચ ઈશ્વરના રાજ્ય, ઈશ્વરના સામર્થ્ય અને ઈશ્વરના જે વિશ્વાસ કરવા જાય જે ઉદ્ધાર છે એનો ઉપદેશ કર્યો હોઈ શકે. સાથે ત્રીજું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવન અને સેવા કાર્યમાં એ ઉપદેશ કેન્દ્ર સ્થાને હતો. આપણી મંડળીમાં પણ એવું જ હોવું જોઈએ. આપણને સારા ગીતો ગમે, સાક્ષી સભા ગમે, ખાસ અન્ય બીજી સેવાઓ ગમે, પરંતુ ઉપદેશને ઘણી બધી વખતે સ્થાન એ હોતું નથી. પણ આ બધી બાબતો જે બીજી બધી છે એ ઉપદેશનું સ્થાન ક્યારેય ના લઈ શકે, કારણ કે વચન એ સૌથી અગત્યનું છે. ઉપદેશ એ ઈશ્વરની ઈચ્છા છે, કેમ કે એ કૃપાની સુવાર્તા ખોવાયેલા લોકોના હૃદય સુધી પહોંચે એ જરૂરનું છે. રોમન 10:13-15 કલમ તમે વાંચો કે વિનંતી કરો કે લોકો તારણ પામે, પણ તારણ ક્યારે લોકો પામે? તો એ સાંભળે ત્યારે. સાંભળે ક્યારે? કે સાંભળી એ વિશ્વાસ કરે ત્યારે. કહે છે કે એ ઉપદેશ આપે કોઈ તો એ લોકો વિશ્વાસ કરે અને સાંભળે, પણ મોકલ્યા વગર કોણ ઉપદેશ કરે? એટલે આ બધી બાબતો અગત્ય છે કે આ બધામાં એ ઉપદેશ સૌથી અગત્યનું છે. કોઈ પણ ભોગે આપણે ઉપદેશની અવગણના કરી શકીએ નહીં. આપણે પ્રાર્થના કરવી જોઈએ કે આપણી મંડળી એ વચનનો જે ઉપદેશ છે એ કેન્દ્ર સ્થાને હોવો જોઈએ. આપણી મંડળીમાં ઈશ્વરના વચનનું સરળ અને પદ્ધતિસર તેમજ સચોટ શિક્ષણ એ મળવું જોઈએ. મિત્રો, અહીંયા આપણે જોઈએ કે જ્યારે છત હટાવવામાં આવે છે ત્યારે ઈસુ અને તે શું કરી રહ્યા છે એ આપણે જોઈ શકીએ છીએ, અને આ મિત્રોએ પણ એ વાતને જોઈ. તો એ બીજો ભાગ આપણે જોઈએ 3 થી 5 વચનોમાં, તો એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું સામર્થ્ય અથવા પાવરને આપણે જોઈ શકીએ છીએ. ત્રીજી કલમ કહે છે, ચાર માણસોએ ઉંચકેલા એક પક્ષઘાતીને તેઓ તેમની પાસે લાવ્યા.
મિત્રો, આ પ્રચારની સેવા બરાબર મધ્યમાં કંઈક અદ્ભુત બને છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સંદેશો આપી રહ્યા છે અને તેની વચ્ચે એક ઘટના એ બને છે. ચાર માણસો તેમના લકવાગ્રસ્ત મિત્રને પ્રભુ ઈસુની પાસે લાવે છે અને તેઓ ખાતરીપૂર્વક માને છે કે જો તેઓ પોતાના મિત્રને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે લાવશે તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ચોક્કસ તેના શરીરને સંપૂર્ણપણે સાજું કરશે, તેના લકવાને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત મટાડશે. જ્યારે તેઓ ઘરમાં પહોંચે છે ત્યારે ભીડ એટલી બધી હોય છે કે તેઓ દરવાજા દ્વારા ઘરમાં પ્રવેશ કરવો એ અશક્ય હતો. હવે તે સમયે ઘરો સામાન્ય રીતે સપાટ છતથી બનાવવામાં આવતા હતા. ઘરની બાજુમાં એ સીડી એ પડેલી હોય જે છતની ઉપર જવાને માટે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ છત સામાન્ય રીતે ઘરની ટોચ પર લાકડા મૂકીને બનાવવામાં આવતી હતી. આ લાકડાઓને પછી કે છે ડાળીઓના સ્તરથી એને ઢાંકવામાં આવતી હતી અને તેને માટીની ટાઇલ્સ એવા પથ્થરો હોય કે એના સ્તરથી એને ઢાંકવામાં આવતી હતી અને અંતે ટોચ પર કાદવનો જાડો સ્તર એ મૂકવામાં આવતો હતો, એટલે કે તેને ફેરવવામાં આવતો હતો અને દબાવવામાં આવતો હતો કે જ્યાં સુધી તે ખૂબ જ સખત બની ના જાય અને વરસાદની સામે એનું રક્ષણ મળે એ પ્રકારે સોલિડ છત બનાવવામાં આવતી હતી. મિત્રો, અહીં એક રમૂજ દ્રશ્ય જોવા આપણને મળે છે. ઈસુ ઘરમાં ઉપદેશ કરી રહ્યા છે અને આ ચાર માણસો અથવા મિત્રો તેના મિત્રને સીડી મારફતે ઘરની છત પર એ લઈ જાય છે. એકવાર ત્યાં પહોંચ્યા પછી તેઓ છતને તોડવાનું કામ શરૂ કરે છે. જ્યાં સુધી તેઓ તેમના મિત્રને ઘરમાં ઉતારવા માટે જગા ન બનાવે ત્યાં સુધી આ છતને તોડી રહ્યા છે. મિત્રો, તમે વિચાર કરો કે આ ઘરનું દ્રશ્ય કેવું છે, કેવી રીતે આ બધું બની રહ્યું છે. જો આપણે વિચાર કરીએ તો ઘણા બધા લોકો છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપદેશ આપી રહ્યા છે અને ઉપર બધો તોડવાનો એ અવાજ થઈ રહ્યો છે અને આ ઉપદેશને જાણે કે ખલેલ પહોંચાડી રહ્યો છે, એમાં એ અવાજ આવી રહ્યો છે. અને થોડા સમય પછી નીચે ભેગા થયેલા ટોળા પર માટી અને લાકડા એ પડવા લાગે છે અને આ એક માણસને રૂમમાં પછી નીચે ઉતારવામાં આવે છે. આપણને આશ્ચર્ય થાય કે પિતરે શું વિચાર્યું હશે. સ્વાભાવિકપણે કદાચ આપણે પણ હોય તો આ ઘર તૂટેલું એને સમારવું, એના આપણે જોઈ શકીએ નહીં કે આટલી મહેનતથી બનાવ્યું હોય, ખર્ચો કરીને બનાવ્યો હોય, ફરી એને સમારવાનું આપણે જોઈ શકીએ નહીં. આપણે એને તરત જ રોકીએ, આપણે ઉપર છત પર દોડી જઈએ. પણ અહીંયા આપણે જોઈએ તો એવું કશું બનતું નથી. કદાચ એમના મિત્રોએ પણ એવું વિચાર્યું હોત કે આ છત તોડવાનો જે ખર્ચો છે એ મારા માથે આવશે, પણ એ લોકો એવું વિચારતા નથી. પણ એ બહારમાં જે બહાર છે એ લોકો મિત્રો પોતાના મિત્રને એ ઘરમાં લાવવાના માટે અથાગ પ્રયત્ન કરે છે અને એ પ્રમાણે એ લોકો કરે પણ છે. મિત્રો, સર્વ લોકો પણ અહીંયા આશ્ચર્ય થાય છે. જ્યારે ઈસુ ઘરમાં હોય છે ત્યારે મિત્રો ફરીથી કહીશ કે પ્રભુ અદ્ભુત બનાવો બનાવે છે. આ ચાર માણસો વિશે આપણે એટલું તો કહી શકીએ કે તેઓ તેમના મિત્રને ઈસુ પાસે લાવ્યા. આ માણસો તેમના મિત્રને પ્રભુ પાસે લાવવા માટે ગમે તે કરવા એ તૈયાર હતા. તેઓને જે મુશ્કેલ હતું તે કરવાની હિંમત તેમણે કરી. પક્ષઘાતી મિત્રને છત પર લઈ જવાનું એ સરળ નહોતું, તે ખૂબ જ મુશ્કેલ કાર્ય હતું. બાઇબલ કહે છે કે ઈસુએ તેમનો વિશ્વાસ જોયો પાંચમી કલમમાં. અને વિશ્વાસ એવી વસ્તુ છે જે હૃદયમાં કામ કરે છે અને પછી તે બહાર સુધી કાર્ય કરે છે. યાકૂબ 2:18, કોઈ કહેશે તને વિશ્વાસ છે અને મને કરણીઓ છે, તો તું તારો વિશ્વાસ તારી કરણીઓ વગર મને દેખાડ અને હું મારો વિશ્વાસ મારી કરણીઓથી તને દેખાડીશ. મિત્રો, જે વિશ્વાસ તમને ઈસુ માટે કામ કરવા માટે દબાણ નહીં કરે તે શક્ય છે તમને સ્વર્ગમાં પણ નહીં લઈ જાય. વિશ્વાસ કરીએ છીએ તો આપણે કાર્ય પણ કરવું જ રહ્યું અને પ્રભુની ઈચ્છા છે. તેઓએ સામાન્ય નહીં પણ અસામાન્ય કામ કરવાની એમણે હિંમત કરી. તેમના માટે તે સામાન્ય કાર્ય નહોતું. તે માણસને ઈસુ પાસે પહોંચાડવા માટે છત તોડવાનો વિચાર કરવા માટે એ ચાતુર્યની જરૂર પડે છે. તેઓએ ખર્ચાળ કામ કરવાની હિંમત કરવી જે હું ને તમે કરતા નથી. પિત્તળના છતના સમારકામનો ખર્ચ તેમને ચૂકવવો પડ્યો હોત. આ માણસોએ તે માણસને પ્રભુ પાસે લાવવા માટે ગમે તે કરવા તૈયાર હતા. તે મિત્રોના જેવું હૃદય આપણી અંદર પણ ધબકવાની જરૂર છે. મિત્રો, આપણે લોકોને ઈસુની પાસે લાવવા માટે કંઈ પણ કરવાને માટે તૈયાર છે. ગમે તે કિંમત ચૂકવવાને તૈયાર થવાની જરૂર છે. હિંમતને કેળવવાની જરૂર છે. ચોથી કલમ કહે છે કે ભીડને લીધે તેઓ તેમની પાસે આવી ન શક્યા, એટલે જ્યાં તે હતા ત્યાંનું છાપરું તેઓએ ઉકેલ્યું ને તે તોડીને જે ખાટલા પર પક્ષઘાતી સૂતો હતો તે તેઓએ તેઓને ઉતાર્યો. હવે લકવાગ્રસ્ત માણસને સાજાપણા માટે એ નીચે ઉતારવામાં આવે છે. ઈસુ તેમનામાં અને તેમની જે ક્ષમતા છે, તેમની શ્રદ્ધાની જે હદ કહેવાય અથવા ઊંડાઈને એ સ્પષ્ટપણે જોવે છે. અને પછી ઈસુ કંઈક અદ્ભુત કરે છે. તે દીકરા એને શું કહે છે કે દીકરા, તારા પાપો તને માફ કરવામાં આવે છે. મિત્રો, એક મિનિટ રાહ જુઓ કે આ માણસને ઈસુ પાસે સાજા થવા માટે લાવવામાં આવ્યો હતો. ઈસુ તેના પાપો સંબંધીની વાત કરે છે.
સાજાપણું માટે લાવવામાં આવ્યા હતા, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે તારા પાપ માફ થયા છે. શા માટે? તે સ્પષ્ટ લાગે છે કે આ માણસને તેના જીવનમાં કોઈ આધ્યાત્મિક સમસ્યાને કારણે લકવા થયો હોય. મિત્રો, ડોક્ટરે એ નક્કી કર્યું છે અથવા એક નિદાન પર પહોંચ્યા છે કે આપણી બધી બીમારીઓમાંથી એ 50%થી વધુ એ ભાવનાત્મક સમસ્યાઓ છે એનું પરિણામ છે. શક્ય છે આ માણસને આ પાપને કારણે પણ બીમારી થઈ હોઈ શકે. ચોક્કસપણે આ માણસ તેને લાવનાર ચાર મિત્રો અથવા લોકોએ અને ભીડને લાગતું હતું કે તેની સૌથી મોટી સમસ્યા એ શું છે? એનો લકવો છે. પરંતુ પ્રભુ એ સત્યને જાણતા હતા. પાપ તેની સૌથી મોટી સમસ્યા હતી અને ઈસુએ તેનો સામનો એ પહેલા કર્યો અથવા એ પહેલા એ સંબંધી વાત કરી. મિત્રો, આપણી પણ સૌથી મોટી સમસ્યા બીજી કોઈ નહીં, શારીરિક બીમારી, પૈસા, નોકરી, પતિ, પત્ની, બાળકો કે બીજી કોઈ બાબત નહીં, પણ એ પાપ છે અને એના વિશે મારે તમારે ગંભીર બનવાની જરૂર છે. પરંતુ આપણે મોટા ભાગનો સમય એ સ્વસ્થ બનવામાં, ધનવાન બનવામાં, જ્ઞાની બનવામાં, બધું ભેગું કરી લેવામાં આપણે કાઢીએ છીએ. પણ આપણે વિચારવાની જરૂર છે કે પ્રભુની નજર એ ક્યાં છે. મિત્રો, આજે તમારા જીવનમાં સૌથી મોટી જરૂરિયાત એ શારીરિક જરૂરિયાત નથી, પણ આધ્યાત્મિક જરૂર છે, જે તમને અને મને આપણા જીવનને બદલે છે. માટે આધ્યાત્મિક જરૂરિયાત એ પહેલા સ્થાન લે છે. અહીંયા પાંચમી કલમમાં કહે છે, અને ઈસુએ તેઓનો વિશ્વાસ જોઈને પક્ષઘાતીને કહે છે કે દીકરા, તારા પાપ એ માફ થયા છે. ચાલો આપણે આ માણસને કહેલા પ્રભુના શબ્દોને એક ક્ષણ માટે વિગતવાર જોઈએ. ઈસુએ દીકરા, તારા પાપો તને માફ થયા છે. તે માણસને ઈસુ જે કહી રહ્યા છે તેને સંપૂર્ણપણે સમજી શક્યો નહોતો, પરંતુ તે શબ્દો તેણે ક્યારેય સાંભળ્યા નહીં. આ માણસે આવા શબ્દો પોતાના માટે કદી સાંભળ્યા નથી અને આ સૌથી એના જીવનના એ મહાન શબ્દો હતા. અહીં દીકરા શબ્દનું ભાષાંતર મૂળભૂત રીતે મૂળ ભાષામાં એ બાળક થાય છે. તે એક એવો શબ્દ છે કે માયાળુતા, માયાળુ કહેવાય, માયાળુપણું એ એના માટે વ્યક્ત કરે છે. દયાનો ભાવ અહીંયા પ્રગટ કરતા આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને એને જોઈ રહ્યા છે. જ્યારે ઈસુ આ માણસ સાથે વાત કરી રહ્યા છે ત્યારે તેમની સાથે કોમળતાથી વાત કરી, તેમણે તેમની સાથે એક દીકરા તરીકેની વાત કરી. આ એક એવો શબ્દ છે કે જે પરિવારની વાત કરે છે. જ્યારે ખોવાયેલો દીકરો એ પિતાને મળે છે ત્યારે આવું થાય છે. લુક 15, ઉડાવ દીકરો જ્યારે પોતાના પિતાને દ્વારા સ્વીકારવામાં આવે છે ત્યારે ખોવાયેલો દીકરો તેને તેના પિતાના ઘરમાંથી સારા વસ્ત્રો, વીંટી, જોડા પહેરવામાં આવે છે અને પરિવારના જે સભ્યો છે એની સાથે ટેબલ પર બેસીને એ ભોજન લે છે. મિત્રો, આવી પરિસ્થિતિ હોય તો પ્રભુની સ્તુતિ થાઓ. જો તમે ઈશ્વરના બાળકો છે તો પ્રભુની સ્તુતિ થાઓ. પહેલો યોહાન 1:3 કહે છે, તમે હવે ઈશ્વરના બાળક છો. ક્યારે? જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને તમારા પાપ એમની આગળ કબૂલ કરો છો, પ્રભુ ઈસુ ખ્રિસ્તથી માફી પ્રાપ્ત કરો છો, એમના બાળકો બનો છો, એના જેવો મોટો આશીર્વાદ એ જીવનમાં કોઈ નહીં. અને બીજું કે છે, તારા પાપ માફ થાય, માફ કરાયેલ. તો આ શબ્દ સૂચવે છે કે માણસના અપરાધ, શરમ અને પાપને એ દૂર કરવામાં આવે છે, તો દૂર થઈ ગયા છે. હવે પહેલો શબ્દ એ દીકરા તેને પરિવારમાં લાવે છે, જ્યારે બીજો શબ્દ તારા પાપ માફ થયા છે એ એને ઈશ્વર સાથેની સંગતમાં, લોકો સાથેની સંગતમાં લાવે છે. આમ જ્યારે ખોવાયેલો વ્યક્તિ મુક્તિ માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવે છે, ત્યારે તેના બધા પાપો તાત્કાલિક અને હંમેશને માટે માફ થઈ જાય છે. પહેલો યોહાન 1:9 પ્રમાણે તેઓ સ્વર્ગીય પિતા અને સંપૂર્ણ જે ઈશ્વર પિતા છે સ્વર્ગના, એમની સાથે સંપૂર્ણ સંગતમાં લાવવામાં આવે છે. મિત્રો, કેટલો મહાન આશીર્વાદ! શું મિત્રો તમે આ આશીર્વાદના ભાગીદાર બન્યા છો? આપણા તારણહાર પાસે આપણા પાપને માફ કરવાની, આપણા ભૂતકાળને ભૂસી નાખવાની અને આપણા અપરાધને દૂર કરવાની શક્તિ રહેલી છે. શું તમે તમારા પાપોની માફીનો અનુભવ કર્યો છે? તમે કદી ઈશ્વરને તમને દીકરા કહેતા એ શબ્દો સાંભળ્યા છે? જો સાંભળ્યા છે તો ઈશ્વરની સ્તુતિ થાઓ. ત્રીજો અને છેલ્લો મુદ્દો, પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પ્રૂફ અથવા એ ખાતરી જે પ્રભુ પૂરી પાડે છે એ આપણે જોઈએ તો ઈસુએ હમણાં જ ગરીબ લકવાગ્રસ્ત માણસને સૌથી મોટી ભેટ આપી અને તે હતી ક્ષમા અને સ્વીકૃતિ. પાપોની માફી આપી અને તેને પોતાના દીકરા અથવા બાળક તરીકે એનો સ્વીકાર કર્યો. એ ભેટ સૌથી મોટી હતી. શું તમને લાગે છે મિત્રો કે તે માણસ લકવાગ્રસ્ત અને તેના મિત્રો એ નિરાશ થયા હશે? શું તમને એવું લાગે છે કે તેઓ વધુ અપેક્ષા રાખતા હતા? ઓકે, ઈસુએ જે કર્યું તેનાથી ફક્ત તેઓ જ આશ્ચર્ય પામ્યા ન હતા, પણ આજુબાજુ જે શાસ્ત્રીઓ પણ બેઠા હતા તેઓ પણ આશ્ચર્ય પામ્યા. છઠ્ઠી કલમ, પણ કેટલાક શાસ્ત્રીઓ ત્યાં બેઠા હતા, તેઓ પોતાના હૃદયમાં વિચારતા હતા, આ માણસ આવી રીતે કેમ બોલે છે? એ તો દુર્ભાષણ કરે છે. એક એટલે ઈશ્વર, તે વિના પાપની માફી કોણ આપી શકે?
કલમ 6 અને 7 આપણે અહીંયા જોઈએ તો એ ક્રિટિસાઇઝ કરે છે, ટીકા કરે છે કે તે દિવસે ઘરમાં કેટલાક શાસ્ત્રીઓ બેઠા હતા. આ માણસોએ નિશંકપણે નાઝરેતના ઈસુની તપાસ કરવા એમને મોકલવામાં આવ્યા કે જુઓ તો ખરા એ શું કરી રહ્યો છે, એની ભૂલ આપણે કાઢીએ અને એને પકડીએ. શાસ્ત્રીઓ આ જે હતા એ લેખકો હતા જે એમનું નામ સૂચવી રહ્યું છે. આ માણસોએ શાસ્ત્રોની નકલ કરવાની એમને ફરજ સોંપવામાં આવેલી હતી. જેમ જેમ તેઓ એ શાસ્ત્રની, નિયમશાસ્ત્રની નકલ કરતા ગયા તેમ તેમ બાઇબલના જે ગ્રંથો હતા એનાથી એ લોકો બહુ પરિચિત થયા અને આખરે લખાણમાં તેઓ વિદ્વાનો અને અધિકારીઓ પણ આ બન્યા શાસ્ત્રીઓ. અને ઈસુના સમય સુધીમાં શાસ્ત્રીઓ અને કાયદાનું કે છે તેમનું અર્થઘટન નિયમ કરતા વધુ મહત્વનું બની ગયું. તે શાસ્ત્રીઓ ક્યાં ને એ જે અર્થઘટન કરે એ પ્રમાણે યહૂદી સમાજને કરવું પડતું હતું. મિત્રો, જ્યારે આ ધાર્મિક માણસોએ ઈસુને અપંગ માણસના પાપો માફ કરતા સાંભળ્યા ત્યારે તેઓ પોતાના કાન પર એ વિશ્વાસ કરી શક્યા નહીં. તેઓ જાણતા હતા કે કેવળ ઈશ્વર જ પાપોની માફી આપી શકે. અહીં તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઈશ્વર હોવાના દાવાને સમજી ગયા. જ્યારે તેઓએ આ સાંભળ્યું ત્યારે તેઓએ તરત જ તેમના દુર્ભાષણનો આરોપ મૂક્યો કે તું દુર્ભાષણ કરે છે એવી વાત એમણે કરી. પણ અંગત રીતે મોટાભાગના કાયદાશાસ્ત્રીઓ અને દંભીઓની જેમ જ તેઓ કાયર હતા અને તેમની પાસે સીધા બહાર આવીને ઈસુ પર ખુલ્લેઆમ આરોપ મૂકવાની એ હિંમત નહોતી. અને અહીંયા અમે જુઓ તો આ ઈસુનો તેમના સમયમાં ધાર્મિક વર્ગ સાથેનો પહેલો મુકાબલો હતો કે જેમની સાથે પહેલી વાર ડીલિંગ થયું, પરંતુ આ છેલ્લું નહોતું. કારણ કે તમે જુઓ તો વાસ્તવિકતા એ હતી કે ઇઝરાયેલના ધાર્મિક નેતાઓ એ પ્રભુ ઈસુને વધસ્તંભ જડવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. 8 અને 9 કલમ જોઈએ તો કન્ફ્રન્ટેશન, મુકાબલો આપણે જોઈએ છે. કન્ફ્રન્ટેશન આપણે જોઈએ છે કે ઈસુ ઈશ્વર હોવાથી જાણતા હતા કે તેઓના હૃદયમાં, એટલે કે શાસ્ત્રીઓના વિચારો એ શું છે, કારણ કે ઈશ્વર હતા અને વિચારોને વેગળેથી પારખતા હતા. અને ઈસુ તરત જ તેમને એક પડકાર ફેંકે છે અથવા પડકાર આપે છે, જે 8 અને 9 કલમમાં આપણે જોઈએ છે. અને તેઓ પોતાના મનમાં એમ વિચારે છે, એ ઈસુએ પોતાના આત્મામાં તરત જાણીને તેઓને કહ્યું, તમે તમારા હૃદયમાં એવા વિચાર કેમ કરો છો? આ બેમાંનું વધારે સહેલું કયું છે? એક પક્ષઘાતીને એમ કહેવું કે તારા પાપ માફ થયા છે, અથવા એમ કહેવું કે ઉઠ ને તારો ખાટલો ઉંચકીને ચાલ.
તેમના શબ્દો વિચારવા યોગ્ય છે. પ્રભુ ઈસુને માટે પક્ષઘાતી વ્યક્તિને શું કહેવું સહેલું છે? કે તારા પાપ તને માફ થઈ ગયા છે, કે પછી ઉઠ, તારો પલંગ ઉચકીને ચાલ? આ બેમાંથી કયું વિધાન કરવું એ સહેલું છે? મિત્રો, સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ એવું કહી શકે છે કે તારા પાપ અથવા તારા પાપો માફ થયા છે, પરંતુ ખરી કસોટી એ છે કે અપંગ માણસને કહેવું કે ઊભો થઈને ચાલ, એ ગંભીર છે. એ આપણા માટે એક ચેલેન્જ અથવા પડકાર છે. પરંતુ ઈશ્વર ને બંને શક્ય છે, જે મારા અને તમારા માટે નથી. ઈસુ પોતે મસીહા છે, માટે તે આ કામ કરી શકે છે. હવે આપણે કન્ફર્મેશન જોઈએ કે પુષ્ટિ, બરાબર, પુષ્ટિ જોઈએ તો એ કલમ 10 અને 12મી કલમમાં આપણને જોવા મળે છે કે આ કલમોમાં ઈસુ આધ્યાત્મિકતાને સાબિત કરવા માટે એ ભૌતિક બાબતનો અથવા એના શરીરનો એ પ્રભુ ઉપયોગ કરે છે. અને એ ખરું છે કે પાપની માફી એ સાબિત કરી શકાતી નથી. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે તારા પાપ માફ થયા છે, તો એની સાબિતી આપણને તરત ત્યાં મળતી નથી, પરંતુ શારીરિક ઉપચાર એ સાબિતી કરવો, સાબિતી આપવો એ સરળ છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રમાણે કરે છે. જ્યારે ઈસુએ તે માણસને આદેશ આપ્યો કે ઉઠ અને તારો પલંગ ઉપાડીને તારે ઘેર જા, ઈસુએ એ સાબિત કરી રહ્યા હતા તે સમયે તે જ એવો દાવો કરી રહ્યા હતા કે તે પોતે ઈશ્વર છે. અને આ એક એસિડ ટેસ્ટ કહેવાય, બહુ જલદ અને ગંભીર ટેસ્ટ, કદાચ આપણે કહીએ તો ના જ થાય, પણ એ ઈશ્વર હતા માટે એ કહે છે, ત્યાં આદેશ આપે છે. અને લકવાગ્રસ્ત ત્યાં જે સૂતો રહ્યો હતો માણસ એ ઊભો થઈને ચાલે છે. અને જો એ ના ચાલે તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ છેતરપિંડી કરનાર અથવા ખોટા સાબિત થાય. ઈશ્વર તરીકે તો ખોટા સાબિત થાય, પણ એક માણસ તરીકે પણ એ ખોટા સાબિત થાય. પણ અહીંયા આપણે જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વ્યક્તિને સાજો કરે છે, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વિશ્વાસપાત્ર ઈશ્વર છે. અને 10મી કલમમાં આપણે જોઈએ તો તેમના શબ્દો પર ધ્યાન આપો કે માણસના દીકરાને પૃથ્વી પર પાપો માફ કરવાની એ સત્તા અથવા અધિકાર છે. અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પૃથ્વી પર હતા ત્યારે એમનો એ અધિકાર આપણે જોઈએ છે અને એમણે સાબિત કર્યું, તેમણે પાપોની માફી પણ આપી. અને આપણે પણ જ્યારે પૃથ્વી પર છે ત્યારે જ આપણે પાપોની કબૂલાત કરવાની જરૂર છે. સ્વર્ગમાં કે બીજા મરણ પછી પાપોની માફી એ નથી, પણ અત્યારે જ્યારે આપણે પૃથ્વી પર છે, આપણું મરણ આવે અથવા ઈશ્વર આવે, એ પહેલા, એટલે કે મોડું થઈ જાય એ પહેલા, આપણે આપણા પાપ કબૂલ કરીને ઈશ્વર સાથેના સમાધાનમાં આવવાની જરૂર છે. અને તો આપણે આપણા જીવનમાં પણ ઈશ્વરના કાર્યો ત્યાર પછી એ જોઈ શકીશું. પહેલા આધ્યાત્મિક આશીર્વાદ એટલે તારણનો આશીર્વાદ છે, ત્યાર પછી પ્રભુ એ શારીરિક બી આપે, ભૌતિક આપે, સામાજિક આપે, કૌટુંબિક આપે, અન્ય બીજા તમામ એમની ઈશ્વરની ઈચ્છા અને યોજનામાં એ મને તમને આશીર્વાદ આપે છે. ઘણીવાર તકલીફમાં જ આપણે મરણને શરણે થવું પડે, પણ એ બધું પ્રભુના મહિમાના માટે હોય છે. જ્યારે આપણે સ્વીકારીએ છીએ ત્યારે એમાં પણ પ્રભુનો મહિમા થાય છે. તકલીફ, મુશ્કેલી, સમસ્યામાં પણ આપણે ઈશ્વરને મહિમા આપી શકીએ છીએ. અને અહીંયા પણ આપણે ઈશ્વરના મહિમાને આપણે જોઈએ. છેલ્લી કલમમાં આપણે જોઈએ તો એ લોકો એ ઈશ્વરનો મહિમા કરે છે. મિત્રો, આપણા જીવન દ્વારા એ ઈશ્વરનો મહિમા થવો જોઈએ. આપણને સાજાપણું મળે કે ના મળે, ભૌતિક આશીર્વાદો મળે કે ના મળે, આપણા જીવનમાં કાર્ય ચમત્કારો થાય કે ના થાય, પણ આપણું જીવન એ ઈશ્વરનો મહિમા પ્રગટ કરવો જોઈએ. જો આપણે ઉદ્ધાર પામેલા છે, માફી પામેલા છે, એમના બાળકો છે, દીકરા દીકરીઓ છે, તો આપણા જીવનનો અલ્ટિમેટ ધ્યેય, હેતુ એ ઈશ્વરનો મહિમા હોવો જોઈએ. મિત્રો, આ વાત સમજવાને પ્રભુ આપણી બધાની સહાયને મદદ કરે. Amen. May God bless you. Thank you very much.